પરેશ ધાનાણીને રાજકોટ સંગઠન અને લલિત કગથરા સહિતના નેતાઓ તેમને ચૂંટણી લડવા મનાવવા ગયા હતા અને એમને મત વ્યક્ત કર્યો છે કે પરેશ ધાનાણી જો રૂપાલા લડશે તો તેની સામે ચૂંટણી ચોક્કસ લડશે. આપણી સાથે ભાજપના પ્રવક્તા Hitendra Patel છે, તેમની સાથે વાત કરીશું. હિતેન્દ્રભાઈ, પરેશ ધાનાણી ચૂંટણી લડવા માટે તૈયાર થયા છે. એક જ વાત, પુરુષોત્તમ રૂપાલા જો રાજકોટથી લડશે તો તે પણ રાજકોટ લોકસભા પરથી ચૂંટણી લડશે. કેવી માહોલ બનશે, કેટલી ફાઇટ રહેશે?
જો કોંગ્રેસની મજબૂરી જુઓ તમે કે કોઈ ઉમેદવારને એમને સમજાવવા જવું પડે છે. Bharatiya Janata Party એ 60 દિવસ પહેલાં એના તમામ કાર્યાલયો એકસાથે ખોલી નાખ્યા છે. ખૂબ વહેલા તમામ ઉમેદવારો ડિક્લેર કરી દીધા છે અને ઉમેદવારો ગામડે ગામડે પ્રચાર કરી રહ્યા છે. Bharatiya Janata Party નું પ્રદેશનું તંત્ર પણ વિવિધ પ્રકારે એ બૂથ સહ ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો વિચાર, નરેન્દ્રભાઈના વિકાસના કામો લઈને ફરી રહી છે. ત્યારે કોંગ્રેસની જે મજબૂરી છે, નિસહાય હાલતમાં કોંગ્રેસ, નેતા નીતિ અને નિયત વગરની કોંગ્રેસ હજુ ઉમેદવારો શોધવા જવું પડે છે, એ એની મજબૂરી છે. રહી વાત પરેશભાઈની, તો પરેશભાઈની વાણી વાઘ જેવી છે પણ વર્તન એનું શિયાળ જેવું છે. જો અને તો એ પ્રકારની રાજનીતિ જ એ કોંગ્રેસની અને પરેશભાઈની ભીરુતા બતાવે છે, ડરપોક માનસિકતા બતાવે છે. એક ઉમેદવાર લડે તો હું નહીં લડું, એ નહીં લડે તો હું લડીશ. મને લાગે છે કે આ રૂપા ભાઈ પરેશભાઈ અને કોંગ્રેસ હાર ભાડી ગયા છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં Bharatiya Janata Party ની જે વિકાસના જે ભરમાર છે અને સમગ્ર વિશ્વમાં નીવડેલું સર્વશ્રેષ્ઠ નેતૃત્વની સ્વીકૃતિ છે, એનાથી કોંગ્રેસ અને એના કાર્યકર્તાઓ, એના ઉમેદવારો ડરી ગયા છે, હાર પાડી ગયા છે અને એટલા માટે પોતે આવા સિલેક્શન પ્રકારના નિવેદનો કરે છે.
ખાસ કરીને ક્ષત્રિય સમાજ જે છે તે રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને વિરોધ કરી રહ્યો છે અને આવા જ સમયે પરેશ ધાનાણી એટલે પાટીદાર સામે પાટીદાર નેતાને ઉતારવાની કોંગ્રેસની રણનીતિ, એને લઈને જ આજે જે મનાવવા, એને લઈને શું કયો માહોલ આપ જુઓ છો? કેમ કે બંને પાટીદાર નેતાઓ વચ્ચે જ્યારે ટક્કર જામશે
જો કોંગ્રેસ જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, ભાજપની રાજનીતિ કરી, પરિવારવાદની રાજનીતિ કરી, ભારતીય જનતા પાર્ટીએ સામાજિક સમરસતાની રાજનીતિ કરી છે. ક્યારે એને વિભાજનની અને વિકાસની રાજનીતિનો નવો આયામ આપ્યો છે. અને ઉમેદવાર કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા ઉમેદવાર છે, પ્રત્યેક કાર્યકર્તા પોતે ઉમેદવાર છે એટલા જનૂનથી લડે છે. અહીંયા મોદી પરિવાર વર્સિસ વિભાજનની રાજનીતિની અહીંયા ચૂંટણી છે અને અનેક મુદ્દાઓ ઉપર, વિકાસના મુદ્દાઓ ઉપર, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદના મુદ્દાઓ ઉપર, આંતરિક સુરક્ષા, સરહદી સુરક્ષા અને ભારતના સ્વાભિમાનની લડાઈ છે. ત્યારે ઉમેદવાર ગૌણ છે. અહીંયા પ્રત્યેક કાર્યકર્તા કમળના નિશાન ઉપર ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને મત આપવાનો છે અને સમગ્ર દેશમાં અબ કી બાર 400 પાર, મોદી સરકાર ફિર એક બાર, આ નારા સાથે પ્રત્યેક કાર્યકર્તા એ ઉમેદવારના કેફમાં લડી રહ્યો છે.
પરંતુ પરેશ ધાનાણી એક સમયના વિપક્ષના નેતા, જન સમર્થન પણ મેળવી રહ્યા છે, વાણીની રીતે એટલે કે વક્તા તરીકે પણ એક સારા નેતા છે, સારી છબી ધરાવે છે. કેટલી ટક્કર રહેશે, આપ શું માનો?
ના, મેં કીધું કે એમનું વાણી વાઘ જેવી છે પણ વર્તન તો શિયાળ જેવું દેખાય છે. અમરેલી લડવાની જરૂર હતી એમને, જે ખૂબ લોકપ્રિય નેતા હોય તો એ હારી ના ગયા હોત વિધાનસભામાં. અને આજે પણ એ રૂપાલા સાહેબ માટે બીજી વાત કરતા હતા રાજકોટની, તો એમણે શું કરવા દોડવું પડે છે?
પણ અમરેલીથી તો રૂપાલા બી લડી શકતા હોત, એ રાજકોટથી છે, એટલા માટે જ કોંગ્રેસના નેતાઓ એમને સમજાવવા ગયા છે.
જી જી વિપુલ.
અને જ્યારે પાટીદાર બહુમૂલવાળી આ બેઠક છે ત્યારે કેવી ફાઇટ રહેશે?
જો અનેક પરિણામો ભૂતકાળમાં પણ તમે જોયા છે કે ભારતીય જનતા પાર્ટીની જે રાજનીતિ છે, નરેન્દ્રભાઈનું જે નેતૃત્વ છે અને છેલ્લા 10 વર્ષમાં દેશની સિકલ બદલવાનું, દશા અને દિશા બદલવાનું કામ નરેન્દ્રભાઈની ટીમે કર્યું છે. મને લાગે છે કે એ બધા પેરામીટરથી ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ ઉપર નીકળી ગઈ છે.
જી જી વિપુલ.
નહીં, ટક્કર ક્યાં છે જ નહીં. તમે જુઓ, એના 21 લાખ મતદારોમાં જે પ્રમાણે એનો ઉત્સાહ છે અને સમગ્ર દેશમાં, હું માત્ર ગુજરાતની 26એ 26 તો જીતીએ જ છે, 5 લાખ કરતાં વધારે મતથી જીતીએ છીએ અને એમાં સર્વ સમાજનો એમને સહકાર છે. દેશના ખૂણે ખૂણે સુધી, રાજ્યના ખૂણે ખૂણે સુધી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની ટીમે અને રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની ટીમે જે પ્રચાર કર્યો છે, જે વિકાસના કામો કર્યા છે, અહીંયા આદરણીય પાટીલ સાહેબનું જે નેતૃત્વ છે, પેજ સમિતિ સુધીનું જે નવું મોડલ અમને આપ્યું છે અને લક્ષાવધિ કાર્યકર્તાઓ, 74 લાખ જેટલા અમારા પેજ સમિતિના કાર્યકર્તાઓ અને 1 કરોડ 13 લાખ જેટલા પ્રાથમિક સભ્યોનું નેટવર્ક જે પાટીલ સાહેબે ઊભું કર્યું છે, મને લાગે છે કે
જી જી જી.